નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીની બજાર થઈ ગઈ ખેદાન મેદાન. જી હા મિત્રો, વાત કરીએ તો વૈશ્વિક બજારે ભારે અનિશ્ચિતતા વચ્ચે શું હજુ પણ આવનારા દિવસોની અંદર સોનાના ભાવ જે છે એ વધારામાં જશે કે ઘટાડામાં, તો સંપૂર્ણ માહિતીની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે જોઈ શકો છો કે સોના તેમજ ચાંદીના દાગીના બનાવવા માટે તમે રાહ જોઈ રહ્યા છો અને સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો ચાલુ વર્ષમાં સોનામાં જે ગતિ જોવા મળી રહી છે, જે અત્યારે અટકવાનું કોઈ પણ નામ નથી લઈ રહી, એટલે કે સોનાના ભાવમાં જે તેજી જોવા મળી રહી છે, જે કોઈ પણ સંકેતો નથી દેખાઈ રહ્યા કે સોનાના ભાવમાં ઘટાડો નોંધાય. જ્યારે વાત કરીએ તો દિલ્હીના બુલિયન માર્કેટમાં હોય કે દેશના ફ્યુચર્સ માર્કેટમાં, મલ્ટી માર્કેટમાં અત્યારે સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ સતત વધારામાં જતા જોવા મળી રહ્યા છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આજે સવારે પણ સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો નોંધાયો છે. જ્યારે દિલ્હીમાં હાજર બજાર અને વાયદા બજારમાં સોનાના ભાવમાં લગભગ દસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. તો હવે સૌથી મોટો પ્રશ્ન એ આવી રહ્યો છે કે શું સોનાનો ભાવ જે છે એ આગામી દિવસોની અંદર એક લાખ રૂપિયાના સ્તરે પહોંચશે કે નહીં, અને પહોંચશે તો સોનું ક્યાં સુધી જઈને અટકશે, અને અટકશે નહીં તો સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે, સસ્તું થશે કે સોનું જે છે એ હવે સસ્તું નહીં થાય? તો તમારા બધા જ પ્રશ્નોના સવાલોના જવાબ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાની અંદર આજે સવારે એક ગ્રામ સોનું આઠ હજાર ને અગિયારમાં, જ્યારે દસ ગ્રામ એંસી હજાર એકસો ને દસમાં, જ્યારે સો ગ્રામ આઠ લાખ એક હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર સાતસો ને ઓગણચાલીસમાં, જ્યારે દસ ગ્રામ સત્યાસી હજાર ત્રણસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ તોતેર હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો હાલ મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ સતત વધારામાં જતા જોવા મળી રહ્યા છે અને વાયદા બજારમાં સોનાએ હાલ અત્યારે પંચ્યાસી હજાર રૂપિયાનું સ્તર પણ તોડી નાખ્યું છે. બીજી તરફ વાત કરીએ તો દિલ્હીમાં સોનાના ભાવે છ્યાસી હજાર રૂપિયાનો અવરોધ તોડી નાખ્યો છે. તો આવી સ્થિતિમાં ચાલુ વર્ષમાં સોનું જે છે એ શું હવે એક લાખ રૂપિયાને સ્પર્શી જાય તેવી અપેક્ષાઓ હાલ અત્યારે જોવા મળી રહી છે. જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનાના ભાવ જે છે એ હજુ પણ આવનારા દિવસોની અંદર ધીમી ગતિએ વધારામાં જઈ શકે છે. જો કે નિષ્ણાંતો માને છે કે વર્તમાન પરિસ્થિતિ આવી જ રહેશે તો દિવાળી સુધીમાં સોનાના ભાવ જે છે એ એક લાખની સપાટીએ પહોંચી શકે છે. અને વાત કરીએ તો ટ્રમ્પનું વેપાર યુદ્ધ અત્યારે વર્તમાન સમયમાં ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયું છે, જેના કારણે વિશ્વભરના બજારોમાં અનિશ્ચિતતાનું વાતાવરણ જોવા મળી રહ્યું છે.
તો મિત્રો, સોનું ખરીદવા માટે હવે સારા સમાચાર આપણને ક્યારે મળશે? તો આ જ કારણ છે કે રોકાણકારો સોના જેવી સુરક્ષિત આશ્ચર્ય તરફ આગળ વધી રહ્યા છે, જેની અસર સોનાના ભાવ પર જોવા મળી રહી છે. બીજી તરફ વાત કરીએ તો મિત્રો, રૂપિયા સામે ડોલરમાં વધારો પણ અત્યારે સોનાના ભાવમાં જણાવીએ તો હાલ સોનાના ભાવમાં ઉપરાંત ડોલરની મજબૂતીના કારણે પણ સોનાના ભાવમાં બોલી ગયો છે કડાકો. વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે આપણા દેશની અંદર રૂપિયો નબળો પડતો જોવા મળી રહ્યો છે. તો શું આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ એક લાખની સપાટીએ પહોંચી જશે? તો જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે અથવા તો ઘણા બધા મિત્રો સંબંધ સાચવવા માટે પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે, એ લોકો સોનું જે છે એ હવે ક્યારે ખરીદશે? કારણ કે સોનાનો ભાવ જે છે એ હાલ અત્યારે ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, ચાલુ વર્ષમાં તો સોનાના ભાવ જે છે એ રોકેટ રોકેટની જેમ વધી રહ્યા છે. સૌપ્રથમ જો આપણે દિલ્હી બુલિયન બજારની વાત કરીએ તો સોનાના ભાવમાં નવ ટકાથી પણ વધુનો વધારો જોવા મળી રહ્યો છે અને મળતી માહિતી અનુસાર પાછળના દિવસોની અંદર સોનાનો ભાવ જે છે એ છ્યાસી હજાર ને સિત્તેર રૂપિયા એક તોલા સોનાનો ભાવ હતો, જ્યારે ગયા વર્ષના છેલ્લા ટ્રેડિંગના દિવસે સોનાનો ભાવ જે છે એ ઇઠ્યોતેર હજાર નવસો ને પચાસ રૂપિયા એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો હતો. તો આનો અર્થ તો એ જ થયો કે સોનાના ભાવમાં પ્રતિ એક તોલા સોનાની અંદર પાછળના દિવસોની અંદર સાત હજાર એકસો ને વીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. એટલે કે દિલ્હીના લોકોએ નવ ટકાથી પણ વધારે અત્યારે વળતર મેળવી લીધું છે. તો હાલ મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી સમયમાં સોનાના ભાવમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ પર સોનાના ભાવમાં વધારો થયો છે. બીજી તરફ દેશના વાયદા બજાર મલ્ટી કોમોડિટી એક્સચેન્જમાં પણ સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ફ્યુચર્સ માર્કેટ ડેટા અનુસાર ચાલુ વર્ષમાં સોનાએ રોકાણકારોને દસ ટકાથી પણ વધારે વળતર આપી દીધું છે. જો મિત્રો તમે પણ પ્રોફિટ બનાવવા માટે સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો આગામી સમયમાં સોનું જે છે એ ખૂબ જ મહત્વનું વળતર આપી શકે છે. ગયા વર્ષના છેલ્લા ટ્રેડિંગના દિવસે સોનાનો ભાવ જે છે એ સિત્યોતેર હજાર ચારસો ને છપ્પન રૂપિયા પ્રતિ દસ ગ્રામનો હતો, જ્યારે સાત ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સોનાનો ભાવ જે વધીને પંચ્યાસી હજાર બસો ને ઓગણએંસી રૂપિયાના સર્કલની ઉચ્ચતમ સપાટીએ પહોંચી ગયો હતો. તો એનો અર્થ તો એ જ થયો કે સોનાના ભાવમાં પ્રતિ એક તોલા સોનાની અંદર સાત હજાર આઠસો ને ત્રેવીસ રૂપિયાનો વધારો નોંધાયો છે. તો મિત્રો, આ તેજી કેમ જોવા મળી રહી છે? સોનાના ભાવ જે છે એ શું કારણે વધારામાં જતા જોવા મળી રહ્યા છે, જેની માહિતી મેળવીએ તો મિત્રો, સોનામાં વધારાનું કારણ જણાવતા અત્યારે ધીમી ગતિએ જણાવી રહ્યા છે કે હાલમાં ટ્રમ્પનું વેપાર યુદ્ધ ધ્યાન કેન્દ્રિત કરી રહ્યું છે, જેના કારણે બજાર અનિશ્ચિત બની ગયું છે. આ અનિશ્ચિતતાનો ફાયદો સોનાને થઈ રહ્યો છે તેવું અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અને ટ્રમ્પનું વેપાર યુદ્ધ હજુ સમાપ્ત થવાનું નથી, તો બીજી તરફ રશિયા યુક્રેન યુદ્ધ હજુ પણ ચાલુ જ છે અને તેનું મોટું પરિબળ અત્યારે સોના તેમજ ચાંદીના ભાવને અસર કરી રહ્યું છે. કારણ કે વાત કરીએ તો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે છે એ સોનાનો ભાવ વધારામાં જતો જોવા મળતો હોય છે. તો મિત્રો, ધીમી ગતિએ ચાંદીના ભાવ જે છે એ પણ એક લાખની સપાટીએ પહોંચી ગયા છે અને આજે એક કિલો ચાંદીનો ભાવ જે છે એ ખૂબ જ એક લાખ રૂપિયાની આજુબાજુ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે હવે સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનાના ભાવ વધારામાં જ જોવા મળી રહ્યા છે, તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. વાત કરીએ તો પાછળના દિવસોની અંદર દિવાળી પહેલાં સોનાના ભાવ વધારામાં હતા. દિવાળી બાદ સોનાના ભાવમાં મોટો ઘટાડો નોંધાયો હતો. ત્યારબાદ હાલ અત્યારે સોનાના ભાવમાં ફરીથી તેજીનું વલણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, અત્યારે સોના તેમજ ચાંદીના ખરીદદારો અથવા તો જ્વેલર્સો દ્વારા મળતી માહિતી અનુસાર સોનું જે છે એ આગામી સમયમાં ઘટાડામાં જાય તેવી કોઈ પણ શક્યતાઓ હાલ નથી જોવા મળી રહી. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે એ લોકોને તો સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો મિત્રો, તમારા મતે શું હોવો જોઈએ સોના તેમજ ચાંદીનો ભાવ? જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. તેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ખૂબ જ પ્રાચીન સમયથી ગુજરાતના શહેરોની અંદર જાણીતું રહ્યું છે અને સોનાને લઈને ઘણા બધા મિત્રો સંબંધ અથવા તો વ્યવહાર પણ કરતા હોય છે. તો સોનાના ભાવ તો વધારામાં જતા હોય છે, જેના કારણે ઘણા બધા લોકો હાલ અત્યારે અઢાર કેરેટ સોનાના દાગીના બનાવી રહ્યા છે, કારણ કે બાવીસ કેરેટ સોનું જે છે એ સતત વધારામાં જતું જોવા મળી રહ્યું છે. તો લોકો બજેટ જાળવવા માટે અઢાર કેરેટ સોનાના દાગીના બનાવી રહ્યા છે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા કરીશું.